નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખંભાત પાલિકાનું લાખોનું વીમા કૌભાંડ. છેલ્લા 4 વર્ષથી પાલિકાના 50થી વધુ વાહનો ઇન્સ્યોરન્સ વિના જોખમી બન્યા છે. મોટી દુર્ઘટનામાં જાનહાનિ સર્જાય તો જવાબદાર કોણ ગણાશે? પાલિકાના ઇમરજન્સી વાહનો, fire fighter, water tanker, fire engine, bullet emergency van, મોટી સબવાહિની, એમ્બ્યુલન્સો, સ્કોર્પિયો અને સિટી બસો છેલ્લા 4 વર્ષથી વીમો રિન્યૂ નથી થયો. ખંભાત પાલિકાના પૂર્વ પ્રમુખ સહિત સત્તાધીશો અને વર્તમાન સત્તાધીશોએ તો કૌભાંડ કરવામાં હદ વટાવી દીધી. શહેરના નગરજનોને ગુણવત્તાયુક્ત પાયાની સુવિધાઓ પૂરી પાડવાની જગ્યાએ પ્રજાના ટેક્સના અને સરકારના નાણાંમાં કૌભાંડ આચરી તાગડ ધીન્ના કરતા હોવાના આક્ષેપ લાગ્યા છે. પૂર્વ પ્રમુખ યોગેશ ઉપાધ્યાયના શાસનકાળ દરમિયાન કોઈ પણ પૂર્વ મંજૂરી વગર સ્વભંડોળમાંથી 40 લાખ ઉપરાંતના ખર્ચે બે સિટી બસોની ખરીદી થઈ, જેમાં ડ્રાઈવરો અને કંડક્ટરોની ભરતી કરી પગાર ચૂકવવામાં આવતો. મહત્વનું છે કે સિટી બસો માત્ર 3 મહિના જ ચાલુ રહી, ત્યારબાદ જે તે સમયના સત્તાધીશોની કૌભાંડી નીતિને કારણે સિટી બસો ધૂળ ખાતી થઈ ગઈ અને બંધ સિટી બસોના ડ્રાઈવરો અને કંડક્ટરોને લાખો રૂપિયાના પગારો પણ ચૂકવવામાં આવ્યા. હવે તેમાંય નવું વીમા કૌભાંડ સામે આવ્યું. સિટી બસો સહિતના પાલિકાના 50થી 60 જેટલા વાહનોના છેલ્લા 4 વર્ષથી વીમા રિન્યૂ નથી થયા અને હાલ મોતની સવારી બની શહેરમાં આ બસો ફરી રહી છે. બીજી બાજુ વીમા પોલિસી રિન્યૂ કરાઈ નથી અને તેના વીમા પોલિસીના નાણાં ભરવાના બાબતે ઠરાવ કરી તેના લાખો રૂપિયા ચાઉ કરી ગયા છે. પાલિકામાં કરોડોના અનેક કૌભાંડો આચરનારાની વિજિલન્સ તટસ્થ રીતે તપાસ કરે તો કૌભાંડી જેલ પાછળ જરૂરથી ધકેલાય તેવી પણ ચર્ચાઓ ટોક ઓફ the town બની છે.